પેન્ટ્રીઝ હાઉસમાં ગેસની લાઇન લીકેજ થતાં આગ લાગી હતી જેથી ભાગદોડ મચી ગઈ હતી સમગ્ર ઘટના અંગે ફાયર બ્રિગેડની જાણ થતાં જ ત્રણ સ્ટેશનની ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી જેમણે આગ પર કાબૂ મેળવ્યો હતો ફાયર ઓફિસર હિતેશ સોલંકીએ કહ્યું હતું કે કોલ મળતા જ કતારગામ અને કોસાડ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી

ઘટના સ્થળે પહોંચે તે પહેલા કંઈક ફ્લેશ ફાયર એવું થયું હશે અમે ઘટના સ્થળે પહોંચીને તપાસ કરતા કોઈ બીજા કોઈ માણસો કઈ ફસાયેલા નથી અને ફાયર ફાઇટિંગ કરી અને જે સ્મોકર હતો એને વેન્ટિલેશન કરીને ક્લિયર છે આગ લાગવાનું કારણ આગ લાગવાનું કારણ પ્રથમ જોતા એવું લાગે છે કે ભાઈ એમનો જે પેન્ટ્રી હાઉસ છે એમાં ગેસની લાઈનથી ફ્લેશ ઓવર ફાયર થયું હોય તે પ્રમાણે લાગી રહ્યું છે કેટલી ગાડીઓ આવેલી કતારગામ ફાયર સ્ટેશન અને કોસાર ફાયર સ્ટેશન અને ઘટના સ્થળે પહોંચ્યા બાદ હવે ડબોલી ફાયર સ્ટેશન કોલ મળી છ ફાયર એન્જિન અને બાઉઝર ઘટના સ્થળે આવેલા હતા ગાયલ એટલે બે બે માણસો કંઈક દાઝેલા છે સામાન્ય એવું કંઈ જાણવા મળે છે સર